જો અમારી દાળ કેવી થઈ ગઈ છે, એકદમ હલટી દેખાય છે. અને અહીંયા બનાવી દીધી છે ટીકુ રોટલી. તો હવે અમે જમવા બેસવાના છે. નહીં જીના?
જય માતાજી બધાને. અમે બધાએ નાહી ધોઈ લીધું છે. હવે અંશુલ પપ્પા નાહી લે પછી ચા બનાવવાના છે. મમરા બમરા બધું વઘારી દીધું છે. અને આ સિમલિયાથી ભાજી લાવેલા પાલકની, તો દાળ નાખીને બનાવવાની છે પછી.
જીનલ, ભાવશે ને તને?
તોલા ઉપર તો બધું ખા.
હમ
લાવ હેડો, તમે પાણી લઈ લો, હું ગરમ પાણી મૂકી દઉં.
તોલા ઉપર પડાવશો તો બધું ખા.
શેના માટે
પપ્પા સ્ટ્રો જોવે.
આ દાળ.
દાળ બે ત્રણ વખત હોય છે. હા,
હા,
પાણી ગરમ થઈ ગયું છે મારું. સાડા આઠ થવા આવ્યા છે, પણ લેટ થઈ ગયો છે મારે તો.
સાડા આઠ ઠંડી ઠંડી ખબર નહીં પડશે, હમણાં ગાડી આવી જશે.
પહેલી વખત અહીંયા આના પર દાળ બનાવીએ છે. નારિયેળ લઈ આવ્યો છે. અમે નારિયેળ પીવાના છે બે જણ. ટીકુને એ લોકોએ પી લીધું છે. નાખી લીધું છે, ઢાંકી દઉં છું. અહીંયા પડી જવાનું હતું, ફરી પાછું મેં નીચે ઉતારવા પડ્યું. વાર તો લાગશે પણ થવા દઈએ. આપણે અમે ચા પી લઈએ. ઠંડી લાગે છે ને આજે અહીંયા, ઠંડી બહુ છે, પવન બહુ છે, એકદમ ઠંડો ઠંડો.
કાલથી છે.
હમ જીનલ જો અહીંયા મમરા નાખીને પીએ છે. પગલું જો અહીંયા દાળ થઈ રહી છે અમારી.
હાથથી સાટો ના ધોવો.
ખબર નહીં હજુ કેવી થઈ છે, આપણે જોવી જ નથી. તીખું લાગી? પાણી પી લેજો.
હાથ ધોઈ નાખ પેલી, કઈ ચિંતા બેટા.
જોયા, અહીંયા પાલક અમારી કોરી થાય છે. હવે આપણે જોઈ જોઈએ ટીકા કેવી થઈ થઈ છે. કઈ થોડી ઘણી દાળ થોડી નરમ થઈ કે નહીં એવું જોઈએ.
પપ્પા ઉભરાઈ જાય, ઉભરાઈ જાય પપ્પા, ઉભરાઈ.
દેખાય છે ને નરમ થઈ હોય એવું દેખાય તો છે. ના, થઈ ગઈ.
કોઈ જાતથી પીયારું થોડીક છે.
જો સહેજ જ બાકી છે. થઈ ગઈ લે, થોડીક જ બાકી છે.
ઓ ઓ
કટ કરી દીધી છે મેં. હવે દાળ મારી થોડીક હજુ બાકી છે, થઈ જાય એટલે પછી એ કરી દઉં. થઈ છે કે એકદમ કમ્પ્લીટ. હવે હું આ અંદર ધોઈને કાઢી લઉં, પછી બનાવવા બાદ ટીકુને લોકો ત્યાં રોટલી બનાવવા દે છે. અંશુને દાળ આપણે કાઢી લીધી છે કમ્પ્લીટ. કેટલી એકદમ જબરદસ્ત મેલ્ટ કેવી થઈ છે જુઓ. નાખી દઈશ. ગરમ થઈ ગઈ છે બરાબર તેલ. અને જો હું નાખી દઉં છું. થઈ જાય છે ને કોર્નફ્લેક્સ અને દૂધ, હે ને?
દાદુ
ચોટલી કરી દીધી છે મસ્ત. નવ ને પાંત્રીસ થઈ ગઈ છે, ટાઈમ થઈ ગયો છે.
ચોટી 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 રાજા.
હવે અમે ફટાફટ બની જાય તો થાય. થઈ જ ગયેલી છે.
અને મને ભૂખ બહુ લાગી છે પપ્પા.
હમ પાલક અમારી ઓલમોસ્ટ મેલ્ટ થઈ જ ગઈ છે,
અને એટલે
ઓગળી ગયેલી છે. આ જો અહીંયા એટલે વરાળ નીકળે છે એટલે દેખાતું નથી.
હા પપ્પા, પૈસા
દેવાના છે
એક વખત અંકડો નાનો હતો, ખબર પપ્પા, કાકા ભૂલી જરા.
પહેલે દને જ હું
હા, વેલે તને
નહીં. જો અહીંયા અમે દાળ નાખી દીધી છે. જો કેવી થઈ રહી છે આપણી દાળ. આ ચૂલાની દાળ એટલે ચૂલાની દાળ જ બાકી. એટલી મસ્ત થઈ રહી છે ને, તો અલાળી દાળ ચૂલા ના કરતા હતા.
બહુ પવન આવે છે આજે તો.
અને આ વખત પાલક અમે બહુ ખાધી. ટીકુને ઓપરેશન કરી કરી પણ અમે બહુ ખાધી. હવે હું ઉતાર લઉં છું અને કાઢી લઉં. બસ એવી સ્ટ્રોબેરી મોઢામાં કરીશ. જો અમારી દાળ કેવી થઈ ગઈ છે, એકદમ હલકી દેખાય છે. અને અહીંયા બનાવી દી છે ટીકુ રોટલી. તો હવે અમે જમવા બેસવાના છે. નહીં જીગા? તમારી જીગરને અંશુ કહેશે જબરજસ્ત. અંશુ
ઉત્તમ, યતિ ઉત્તમ.
યતિ ઉત્તમ, મસ્ત બની છે એકદમ ટોપ ક્લાસ. હમણાં ટાઈમ થઈ છે.
તલાને હતી અને ચૂલા ઉપર વીસ મિનિટની વાર છે.
હમ
અહીંયા અમે રેડી થઈ ગયા છે ખાઈને, અને અંશુ તેલ લગાડે છે. હું તો રેડી થઈ ગયો છું. I card I card કોણ I card કોણ છે? હા.
આ બહાર કાઢો. ચલો, આ બંને તૈયાર થઈ ગયા છે. નવ સ્વેટર આવ્યા છે આપણે, પહેલાં અલગ હતા નહીં જીગા? કપડાં ધોવાઈ ગયા?
હવ ધોવાઈ ગયા.
ધોબીએ કપડાં ધોઈ નાખે. ચાલ ચલો, હું થોડીક વાર
આ મને એલા વાટકા દાળ પેલું હું ગહાઈ દે. હવે વાસણ થઈ ગયા, કપડાં પણ થઈ ગયા. હવે એક રૂમમાં પોતું માર્યું, બીજામાં બાકી છે. પણ હજુ મારે થોડું આમ હાર્ડ કામ નથી થતું ને એટલે બીજા રૂમે પછી કાલે પોતું મારીશ. પવન એ બહુ છે, ઠંડી બહુ લાગે છે વાદળને લીધે.
હું તો અહીંયા ઉડીને મૂકી રહ્યો છું.
શરીર પણ બહુ દુખી છે આજ તો. એટલે દાડમ એક હતું નાનું, આજે ઉપવાસ છે, ફોલીને ખાતી.
હમ બહુ ઠંડી છે. આજે મંગળવાર કર્યો હતો.
હમ.